શીતળા સાતમ. આ વ્રત શ્રાવણ વદ સાતમના દિવસે થાય છે. આ દિવસે શીતળા માતાનું પૂજન થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનાર બહેનો સવારે ઠંડા પાણીથી નાવું. આખો દિવસ આગલા રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું જ ખાઈ શકાય, ચૂલો સળગાવી શકાય નહીં. શીતળા માતાના નામનો દીવો કરી અને શીતળા માતાની વ્રતકથા સાંભળવી. શીતળા માતાનો વ્રત કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય, ધન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. એક ગામની અંદર બે વહુઓ રહે, દેરાણી અને જેઠાણી. બંને સંપીને ઘરનું કામ કરે, પરંતુ ક્યારેક લડી પડે તો મહિનાઓ સુધી બોલ્યા વ્યવહાર ન રહે. એવામાં શ્રાવણ મહિનો આવ્યો છે, રાંધણ છઠનો દિવસ આવ્યો છે અને આ દિવસ આવતા સાસુએ નાની વહુને રસોઈ કરવા માટે બેસાડી છે. તે રાંધતી હતી એવામાં ઘોડિયામાં સૂતેલો તેનો છોકરો રોવા માંડ્યો, એટલે તે ચૂલો સળગતો મૂકી અને છોકરા પાસે ગઈ. તેને ખોળામાં ધવરાવા માંડી. મધરાત થવા આવી હતી અને ચૂલો ભડભડ સળગી રહ્યો હતો. નાની વહુનું ધ્યાન છોકરાને ઊંઘાડવામાં હતું. આ વખતે શીતળામાં ફરવા નીકળ્યા છે. એ ઘરમાં પ્રવેશી ચૂલામાં જ આળોટ્યા. અગ્નિમાં દાજીલા શીતળામાં શ્રાપ આપ્યો કે જેણે મારું શરીર બાળ્યું તેનું પેટ બાળજ્યું. વહુને આ વાતની ખબર નહીં. તે તો છોકરાને ઊંઘાડતા ઊંઘી ગઈ અને છોકરો સૂઈ રહ્યો હતો. આખી રાત ચૂલો સળગતો રહ્યો. સવારના વહુએ ઘોડિયામાં નજર કરી તો છોકરો બળીને કોલસા જેવો થઈ ગયો. તે મૃત્યુ પામ્યો પણ હતો, મરી ગયો હતો. વહુ શીતળામાનો કોપ સમજી ગઈ. તે સોધાર આંસુએ રડવા લાગી છે. એટલે તેના સાસુ દોડી આવ્યા. વહુએ છોકરો બતાવી હકીકત કહી. સાસુની આંખમાં પણ અશ્રુ આવી ગયા. નાની વહુ પર સાસુનું હેત વધારે હતું. મોટી વહુ અદેખી હતી, તેના પર ભાવ ઓછો હતો. મોટી વહુ તો દેરાણીનો દીકરો દાજ્યો અને મરી ગયો એ જાણીને ખુશ થઈ ગઈ.
સાસુએ નાની વહુને આશ્વાસન આપ્યું કે આ તો શીતળામાનો કોપ છે, માટે તું શીતળામા પાસે જા અને આજીજી કર કે મારી ભૂલ થઈ ગઈ, છોકરાને સજીવન કરો. નાની વહુને આશા બંધાય તે તો મરેલો છોકરો ટોપલામાં નાખી અને શીતળામાને મનાવા ચાલી. થોડુંક ચાલતા રસ્તામાં બે તલાવડી આવી. બંને તલાવડી સાથે હતી અને બંનેના કાચ જેવી નિર્મળ પાણી પણ ભરેલું હતું. બહુ તલાવડીમાં પાણી પીવા જાય ત્યાં તલાવડી બોલી ઉઠી, બેન, મરવું હોય તો પાણી પીજે. હા, તો તું અત્યારે ટોપલો લઈને ક્યાં જાય છે? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી કે હું પાપનું નિવારણ કરવા શીતળામા પાસે જઈ રહી છું. તલાવડી બોલી, બહેન, ભેગા ભેગી તું શીતળામાને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. અમે શું પાપ કર્યા કે અમારું પાણી પણ કોઈ જનાવર પણ પીતું નથી? સારું કોઈ નાની વહુ પાણી પીધા વગર આગળ ચાલી તો રસ્તામાં બે આખલા લડતા હતા એ જોવામાં આવ્યા. તેમની ડોકમાં વજનદાર ઘંટીના પડ પણ બાંધેલા હતા. નાની વહુને જોઈ આખલા લડતા બંધ થઈ ગયા. પછી વહુએ પોતાના દુઃખની વાત કરી. તેની વાત જાણી આખલાએ કહ્યું કે કોણ જાણે અમને શું પાપ નડે છે કે અમો લડ્યા જ કરીએ છીએ, ઘડીભર પણ સંપીને બેસતા નથી. તો તું શીતળામા પાસે અમારા પાપનું નિવારણ પણ જાણી લાવજે બેન. આગળ જતા એક ઝાડ નીચે ડોશી બેઠા હતા. વહુને જોઈ માથું ખંજવાળવા લાગ્યા છે. શીતળામાં નજીક આવેલી વહુને કહ્યું કે બેટી, મારા માથામાં ખંજવાળ ઉપડી છે, તો જોઈ આપને જરા. વહુ માથું જોવા લાગી ત્યાં તો ડોશીએ ટોપલામાંથી છોકરો કાઢી અને ખોળામાં લીધો. થોડી વારે ડોશીમાં બોલ્યા કે બહેન, બસ કર, ખંજવાળ મટી ગઈ. બેટી, તે જે હું મારું માથું ઠાર્યું છે ને તેવું તારું પેટ ઠરજ્યો બેટા, તારું કલ્યાણ થાવ. ડોશીમાં આટલું બોલ્યા ને એમના ખોળામાં રહેલો છોકરો ઉઆ ઉઆ કરીને રડવા લાગ્યો. વહુને હર્ષ થયો અને એ સમજી ગઈ કે શીતળામાં જ છે. તેણે ડોશીના ચરણમાં જ માથું નમાવી દીધું કે હે શીતળામાં, મારી ભૂલ હું કબૂલ કરું છું, તમે મારી રક્ષા કરો અને મને ક્ષમા કરો. મને ક્ષમા આપી મારા છોકરાને સજીવન કર્યો છે તે સારું કર્યું, નહીતર મારી શી વલ્લે થાત હે માતા. શીતળામાં બોલ્યા કે બેટી, વ્રત કરનારે બધું ધ્યાન રાખવું જોઈએ, તેમાં ભૂલ થાય તો વ્રતનું ફળ મળતું નથી. હવે ભૂલ નહીં કરું કહીને વહુએ તલાવડીના દુઃખની વાત કરી. શીતળામાં કહે છે કે બેટી, આગલા જન્મમાં બંને તલાવડીઓ શોક્યો હતી. બંને ઝેરીલી, રોજ લડે. ઘરમાં વલોણું હતું, પણ કોઈ છાશ લેવા આવે તો તેમાં પાણી નાખીને આપે, આથી તેનું પાણી કોઈ પીતું નથી. હવે તું જઈને તેમાંથી એક ખોબો પાણી પીજે એટલે એમના પાપ દૂર થશે અને એમનું પાણી બધા જ પીવા માંડશે. ત્યાર પછી આખલાના પાપના નિવારણ માટે શીતળા માએ કહ્યું કે આગલા ભવમાં બંને સ્ત્રી રૂપે દેરાણી જેઠાણી હતી. બંનેના આવા ટૂંકા મન કે ઘરમાં ઘંટીને ખાંડણિયું છતાં કોઈને દળવા ખાંડવા દે નહીં. એ પાપે આ ભવમાં આખલા સ્વરૂપે બંને લડે છે. હવે તું જઈને બંનેના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખજે એટલે બંને લડતા બંધ થઈ જશે. શીતળામાં આશીર્વાદ આપી અંતર ધ્યાન થયા છે. વહુને સજીવન થયેલો છોકરાને લઈ ઘર તરફ ચાલી નીકળી છે. રસ્તામાં તેણે પેલા બે આખલાના ગળામાંથી ઘંટીના પડ છોડી નાખ્યા એટલે તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતા તલાવડી આવી. વહુએ તેનામાંથી એક ખોબો પાણી પીધું અને તે સાથે જ ત્યાં આગળ પંખીઓ ઉડી આવી અને પાણી પીવા લાગ્યા છે. ઘેર જઈને વહુએ જીવતા છોકરાને બતાવ્યો. સાસુને આનંદનો પાર ન રહ્યો, ખૂબ જ આનંદ થયો છે. પણ તેના જેઠાણી મનમાં કોલસા જેવી થઈ ગઈ. ફરી વખત શ્રાવણ માસ આવતા જેઠાણીને મનમાં થયું કે હું પણ દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ મેળવું. રાંધણ છઠનો દિવસ આવ્યો છે. જેઠાણી છોકરાને ઘોડિયામાં સુવાડી રાંધવા બેઠી. છોકરો રડવા લાગ્યો. ચૂલો સળગતો દઈ છોકરાને ધવરાવવા માટે ધરાવતી તે સૂઈ ગઈ. ફરવા નીકળેલા શીતળામાં ઘરમાં ચૂલો સળગતો જોઈ ચૂલામાં ખૂબ આળોટ્યા. આથી તેના શરીરે ફોલ્લા પડી ગયા. ક્રોધે ભરાયેલા શીતળામાં શ્રાપ આપ્યો કે જેણે મારું શરીર બાળ્યું છે એવું એનું પેટ બળ્યું. સવારે જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો બળીને કોલસા જેવો થઈ ગયો. સાસુએ કહ્યું, તને શીતળામાએ શ્રાપ આપ્યો, માટે તું શીતળામા પાસે જા અને કહે કે માડી, મારી ભૂલ થઈ, મારા છોકરાને સજીવન કરો. જેઠાણી મરેલા છોકરાને ટોપલામાં મૂકી શીતળામાને મનાવા ચાલી. રસ્તામાં પેલી તલાવડીઓ પોતાનો સંદેશ શીતળામાને પહોંચાડવા કહ્યું તો જેઠાણીએ ગુસ્સાથી કહ્યું કે હું વળી ક્યાં પારકી પંચાયત કરવા બેસું, હું તો આ ચાલી. આગળ જતા આખલા મળ્યા. જેઠાણીએ કહ્યું કે હું કાંઈ તમારી વાત સાંભળવા નવરી નથી. હા, જેઠાણી ત્યાંથી નીકળી અને ઝાડ આગળ બેઠેલા ડોશીમા પાસે આવી. ડોશીમા બંને હાથે માથું ખંજવાળી રહ્યા હતા, એ શીતળા માં હતા. ડોશીમા કહે, બહેન, જરા માથું જોઈ આપને મને, તો મને શાંતિ મળે બેટા. જેઠાણી માં મચકોડી બોલી કે હું તારા જેવી નવરી નથી, હું તો આ ચાલી. ડોશી બોલ્યા, બાઈ, કોઈનું ભૂલું કરીએ તો આપણું ભલું થાય. હા, જેવા કર્મ કરીએ એવા ફળ મળ્યા વગર રહેતા નથી. માટે મારી પાસે બેસ અને મારા માથામાં હાથ ફેરવી જેવું પછી જ્યાં જવું હોય ત્યાં જજે. સાંભળ્યું ના સાંભળ્યું, જેઠાણી ચાલી નીકળી. ક્યાંય શીતળામાના દર્શન થયા નહીં. ડોશીના સ્વરૂપમાં શીતળામાને ઓળખતા તે તો ઉદ્ધાર થઈ જાત. સવારના તે મરેલા છોકરાને ટોપલામાં પાછો લઈ રોતી કકળતી કલ્પાંત કરતી ઘેર આવી. સાસુએ તેની હકીકત સાંભળી શિખામણ આપી કે કોઈનું કામ કરી છૂટવું અને કોઈનો તિરસ્કાર કરવો નહીં. નમે તે સૌને ગમે, નમે તે સૌને ગમે. હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા એવું વ્રત કરનાર, કથા વાંચનાર અને ખાસ કરીને સાંભળનાર અમારા શ્રોતાજનોને ફળજો. બોલો શ્રી શીતળા માત કી જય.